કેમ છો મિત્રો, મજામાં? જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો ભાઈ છે ને આજનું વાતાવરણ બહુ મસ્ત મજાનું છે અને આપણે છે ને ભાઈ આજે કામ ફિનિશ થઈ જવાનું છે મંદિરનું. જો આટલું આટલું ચણતર બાકી છે, જો આ ત્રણ ત્રણ ફૂટ નીચે થઈ ગયું છે અને જો આ બારસાક લેવલ કરી દીધું છે આપણે. નાની ઉપર પછી લેન્ટર ભરવાનું છે. લેન્ટર ભર્યા પછી આપણું કામ આગળ વધશે ભાઈ. અને લેન્ટર ઉપર મિત્રો બે ફૂટ ચણતર આવે છે, એટલે આપણે એક દિવસનું કામ બાકી રહેશે. અને આજે છે ને ત્રણ ચાર વાગતા આ ફિનિશ કરી નાખવાનું છે મિત્રો. અને આ જો અમારે જો કારીગર જો મેળો બાંધે છે. ઓ કારીગર છે ને, કારીગર હો તો યાર જો માલ બાલ બનાવીને રેડી રાખ્યું છે. અને આ મારી માટે જો ખપેડો બાંધે છે ભાઈ. અને આની ઉપર ઊભા રહીને ચણતર કરવાનું છે મિત્રો.
પડે નહીં ને પછી પડે તો મારે જ હસવા.
અને ભાઈ જો ઈટું ખલાસ થઈ ગઈ હતી ને તો કાલે આ નવો એક ફેરો આવી ગયો છે. આ શું કહે છે, શું કહેશ તું?
આ મેળો હરખો બાંધવો પડે, ન બાંધી તો વળી પડે તો મારે જ હાસવા પડે.
હા નક હા એ વાત સાચી હો ભાઈ, હા સેવા કરવી પડે ભાઈ પતિદેવની.
અગાઉ પેલા બાંધી રાખી દઈ ને.
તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો આપણા વ્લોગમાં. અને ભાઈ જો આજનું કાર્યક્રમ અહીં હું ફિનિશ થઈ જાય એટલે તમને વિડીયોમાં બતાવી દઈશ. અને આ લોકો જો ખેડૂ લોકો છે ને ખેતરમાં ભાઈ થોડુંક ખરાળ જેવું છે, વરસાદ નથી ને એટલે આ લોકો હાથી મીડા રાખવા, જો ખડ થઈ ગયું છે ને એટલે સરસ મજાનો કપાસ ઉગી ગયો છે. અને આમ તમે વાતાવરણ જો, વરસાદ હમણાં તૂટી પડવાનો છે મિત્રો. અને આ મગફળી જો કેવી સરસ મજાની થઈ ગઈ છે અહીંયા. આ છે અમારા ગામડાની મોજ ભાઈ. અને આપણું બાઇક જો ખેતરમાં આવી ગયું છે, ગારામાં થઈને કીચડમાં થઈને બાઇક લઈને આવ્યો છું અંદર હું. અને આજનું હવે કાંઈ નક્કી નહીં ભાઈ, જો અમારે વરસાદ જે બાજુ ચાલુ થયો છે ને એ બાજુથી જ નદી આવે છે, એટલે ભાઈ થોડીક સ્પીડ રાખવી પડશે કામમાં. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો. જય શ્રી કૃષ્ણ. મિત્રો જો અહીંયા આપણે આ ભાઈ હજી અડધી ઠેલીનો માલ પડ્યો છે અને જો ટહટૈયું ચાલુ થઈ ગયું છે. અને આપણે જો ધાબુ ભરી લીધું જાય, જો પ્લેટું મૂકીને ઓથ બનાવવો પડે ને ભાઈ, નકર પલળી જઈએ આમાં. તો હવે મને લાગે છે પરમદિન જેમ ભાઈ પલળતા પલળતા કામ કરવું પડશે, કારણ કે માલ પડ્યો છે અને તો હલવાણા ભાઈ. અને વરસાદ ગાજે છે હોતનો. સરસ મજાનું હવામાન ઠંડુ થઈ ગયું. સવારમાં ગરમી બહુ થતી હતી, પણ અત્યારે ઠંડુ થઈ ગયું જો એકદમ સરસ મજાનું. આવો કંઈક માહોલ છે ભાઈ જો વાડીઓનો. જોયા રાખજો આપણો વિડીયો મિત્રો, વરસાદ દેખાડતો રહીશ તમને. મિત્રો વાગી ગયા છે સાડા બાર અને આજે છે ને ભાઈ ટિફિન લઈને આવ્યા છીએ, કારણ કે કામ છે ને આપણું ચારક વાગે પતી જાય એવું છે. અને વરસાદ થોડીક વાર હેરાન કર્યા, પણ ચાલુ વરસાદમાં આપણે કામ ચાલુ રાખ્યું છે. જો આ માલ ખૂટી ગયો તો પાછો માલ બનાવી નાખ્યો છે. અને જો અહીંયા છે ને ત્રણ થર બાકી રહ્યા છે હવે. અને હવે છે ને ભાઈ જો ટિફિન આવી ગયું સરસ મજાનું, ડુંગળી ને રોટલી ને મરચાં ને શાક છે રીંગણાનું ભાઈ, જોઈ લ્યો. ખાઈ લીધું છે એણે, આ ખાઈ લીધું એણે.
તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહીજો ને. સમજો વરસાદ પડ્યો ને તો અહીં પાણી ભરાઈ ગયું. જો અમારે છે ને માલમાં પાણી નથી નાખવું પડતું અત્યારે. અને હજી કાંઈ નક્કી નથી ભાઈ, જો હવામાન એવું છે કે વરસાદ આવશે ખરો, પણ આપણે છે ને આજ કામ ફિનિશ કરી દેવું છે. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહીજો આપણા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ. મિત્રો મસ્ત મજાનું જમી લીધું છે ભાઈ, આપણે બપોરા કરી લીધા છે. અને જો પાછું ટુ ટુ ચાલુ થઈ ગયું છે, ઝરમર ઝરમર વરસાદ પડી રહ્યો છે અત્યારે. પાંચ દસ મિનિટ આરામ કરી અને પછી ચાલુ કરી દઈએ ભાઈ આપણું કામકાજ. અને આજે છે ને ભાઈ આ ડોગી માટે રોટલી ન લઈ આવવાની ભૂલાઈ ગયું. સવારમાં ટિફિન લીધું ને એમાં આ ડોગીની અમે રોજ રોટલી લઈ આવતા હતા, પણ આજ ભૂલાઈ ગયું છે. તો જો બાબલા હોય બેહી ગયા છે, કારણ કે રોજ આપતા હોય ને રોટલી એટલે ખબર છે કે આ લોકો લઈ આવે છે અમારી માટે. પણ આજ અમે અમારું ટિફિન લઈ આવ્યા ને એનું ટિફિન ભૂલાઈ ગયું. કા મિત્રો વાગી ગયા છે પોણા ત્રણ અને ભાઈ સરસ મજાના આપણે જમીન કામે લાગી ગયા હતા. અને જો અહીંયા ભાઈ ત્રણ થર બાકી હતા ને એ પૂરા કરી દીધા છે આપણે. જો આ દિવાલ આખી પતી ગઈ છે, પૂરી થઈ ગઈ અને માલ પણ ખલાસ થઈ ગયો છે. એટલે હવે ભાઈ અડધી થેલીનો પાસો બનાવવો પડશે આપણે. અને આ બાજુ જો કાટખૂણો વાણી આટલું ચણી નાખ્યું આપણે. હવે આગળ એક કાટખૂણો બાકી છે, અહીંયા વચ્ચે ત્રણ ફૂટની બારી આવશે અને રેતી નાખવી પડશે ને ભાઈ. જમવા ગયા હતા ને ઓલી વાડી આમ વાડી બાજુ, તો ટોપી અહીંયા ભૂલાઈ ગઈ, તો ટોપી લેવા ગઈ છે. હવે હું નાખી દઉં રેતી. કન્ટિન્યુ બન્યા રહીજો આપણા વિડીયોમાં. જો ભાઈ આજે કામ ફાઇનલી પૂરું થઈ જશે આપણે. આટલું આ થઈ ગયું છે. અહીંયા જો પાણીનો ખાડો ભરાઈ ગયો છે ભાઈ, આ બહુ તકલીફ થાય છે. આમાં હાલીને આમ રેતી લઈને આવવામાં છે ને પ્રોબ્લેમ થાય છે. કાંઈ વાંધો નહીં મિત્રો. અને જો અત્યારે ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે એકદમ સરસ મજાનું, આમ પાછું કાળું કાળું થવા માંડ્યું છે. વરસાદ આવશે ખરો. મિત્રો આપણે જો ભાઈ રેતી નાખી દીધી છે અડધી ઠેલીની, અને હવે છે ને ભાઈ વાડીએ સિમેન્ટ લેવા જવું પડશે. આટલો ઢગલો નાખ્યો છે ને હવે જો ઓલી વાડીએ છે ને સિમેન્ટ લેવા જવું પડશે હવે. ચલો હાયલા જઈશું ભાઈ. એક થાપી લઈ લે હારે અને ખાલી ઠેલી લઈ લે, આમાં ભરતા આવી અડધી ઠેલી. રેડી? અને ઓલી બ્લેડ લઈ લે તોડવા, ઠેલી તોડવા. ત્યાં ક્યાં ગોતવાનું, અહીંથી લઈ લે. અને હવે છે ને અહીંથી આટલો એલ વાર દઈએ એટલે પૂરું થઈ જાય. અને અહીં ત્રણ ફૂટની બારી મૂકી દઈશું આપણે. જો સામે જેવી બારી મૂકીને એવી અહીંયા મૂકવાની છે આ બાજુ. અહીંથી આટલો આ કોલો વારવાનો છે મિત્રો. તો હાલો કન્ટિન્યુ બન્યા રહીજો, આપણે લઈ આવશું સિમેન્ટ અને ફરી કરી દઈશું આપણું કામ ચાલુ.
ફાઇનલી મિત્રો આપણું કામ પૂરું થઈ ગયું છે અને ભાઈ જો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. આખો દિવસ આજ વરસાદે હેરાન કર્યા ભાઈ. જો આ કમ્પ્લેટ આપણું કામ લેન્ટર લેવલ થઈ ગયું છે. હવે સેન્ટિંગ વાળા જ્યારે લેન્ટર ભરશે ત્યારે આપણું ઉપરનું કામ થશે ભાઈ. આટલી ઓસરી છે અને આ મંદિર છે, તો આવું ચણતર છે ભાઈ આપણું. જોવું તમે મિત્રો, આપણે આવી ગયા છીએ ભાઈ આપણા ઘરે અને અત્યારે વરસાદે વિરામ લીધો છે અને વાતાવરણ થોડું ખુલ્લું થઈ ગયું છે ભાઈ અત્યારે. અને સરસ મજાના આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને ભાઈ છે ને ચાલુ વરસાદમાં કામ પૂરું કરવું પડ્યું આજે. અને આ અમારા વાસુભાઈ જો લેસન કરવા બેસી ગયા છે અહીંયા. કાલ રજા નથી અષાઢી બીજની નહીં? અરે અમદાવાદમાં રજા છે, મેસેજ આવ્યો મારામાં.
આ નથી આપતા.
અમારા બેન જો હવે અત્યારે ઘરનું કામ પાછું ચાલુ કરી દીધું છે. અત્યારે વાસણ ઘસવાના ને એવું બધું, પીવાનું પાણી ભરી રહ્યા છે ભાઈ. જો વ્યૂ કેવો આવે છે અત્યારનો જોઈ લ્યો તમે, એક નંબર આવે ને. બાકી અમારા દાદા જો એ નાહી ધોઈને ફ્રેશ થઈને બેઠા છે જ, નાઈને બેઠા છે નાઈન. અને મોતી બેહી ગયો દાદાની હેલ્પ કરવા. અને અત્યારે ચકલા જો કલબલ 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 કરે છે. મિત્રો બન્યા રહીજો આપણા વિડીયોમાં.
ફાઇનલી મિત્રો મસ્ત મજાની હાઈન થઈ ગઈ છે સાંજ. અને અમારે જો અહીંયા પટ્ટીના ભજીયા અને ડુંગળીના ભજીયા ક્યાં બને પપ્પા?
એક નંબર બને.
અને અત્યારે વરસાદનો મોસમ હોય એટલે હા હા મજા આવી જાય ખાવાની, બહુ મજા આવે.
બહુ બહુ મજા આવે.
અને બેન શું બનાવો છો?
ચટણી ચટણી
શેની ચટણી?
ઇડલી સાંભાર ચટણી ચટણી.
કાયતરાની
ખાયતરાની ચટણી.
આંબલી આંબલી
લા જવાબ ચટણી હે ભાઈ, બોલતા નથી આવડતું. અને વિષ્ણુભાઈ શું ખાઈ રહ્યો છો?
કઢી ખીચડી કઢી ખીચડી.
હે હે મિત્રો, ગરમા ગરમ ભજીયા ઉતરી ગયા છે, પતરીના અને પટ્ટીના.
પતરીના નથી, પટ્ટીના હે, મરચાના.
પટ્ટીના ભજીયા, મરચાના ભજીયા અને ડુંગળીના ભજીયા. જો મસ્ત મસ્ત ગરમા ગરમ ઉતરી રહ્યા છે.
મજા આવે ભાઈ ટાઢોળામાં ભજીયા ખાવાની, એક નંબર ભજીયા બને મિત્રો ગામડામાં. જો હું તો આખા મરચાના ખાઉં છું.
તીખા બહુ હોય,
બહુ તીખા લાગે પણ મજા આવે.
એમ કરતા ડુંગળીના હારા મજા ખાવાની. તો મિત્રો, મસ્ત મજાનું જમી લીધું છે અને મસ્ત બારે ઠંડો ઠંડો પવન આવે છે, વરસાદ વરસાદનું મોસમ છે એટલે. અને બહારનો વ્યૂ જો તમે, જો ઠંડુ ઠંડુ વાતાવરણ. આપણા મોતીભાઈ જો રખવાલી કરવા બેઠા અહીંયા, જો ખાટલા ઉપર સ્પેશિયલ એની હાટું ખાટલો ઠાર્યો. જો આપણી માણકી અહીંયા પડી છે જો, અને મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અહીંયા. તો મિત્રો, વિડીયોને અહીં એન્ડ કરીએ. તમને અમારા બ્લોગ સારા લાગતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય બાય, મળીએ નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.